નસવાડીના દેવળિયાથી ગોધામ સુધીના સ્ટેટ હાઈવે ઉપર વૃક્ષ ધરાશાયી થતા રસ્તા બંધ થવાની સાથે ક્યાંક પાણી ભરાયા છે. નસવાડીથી દેવળિયા જતા સ્ટેટ હાઈવે ઉપર ગોધામ ચોકડી પાસે મોડી રાત્રે ટ્રક ઉપર ઝાડ પડી જતા 3 કિલોમીટર સુધી રસ્તો બંધ થયો હતો, જેના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જેથી દરેક વાહન ચાલકોને રૂપિયા ઉઘરાવી મજૂરો પાસે ઝાડ કપાવી રોડ ખુલ્લો કરાયો હતો. તેમ છતાં પણ સ્ટેટ હાઈવેના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હતા. સાથે સાથે રોડ ઉપર ખાડા પડી જવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.